નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કેન્દ્ર તેમજ રાજ્યના જે પેન્શનરો છે, જે વરિષ્ઠ કર્મચારીઓ છે, જે સરકાર તરફથી પાંચ સુવિધાઓ મળી સાવ મફત. જો તમે પેન્શનધારક છો, નિવૃત્તિ કર્મચારી છો, તમારા માટે આજનો વિડીયો ઉપયોગી બનશે. મિત્રો, કઈ પાંચ સુવિધાઓ તમને મફત મળી છે, સરકાર દ્વારા એક સારો નિર્ણય લેવામાં આવ્યો છે, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને પર લાઇક કરવાનું ભૂલશો નહીં. તમે રોજ તમને આવી માહિતી આપણી ચેનલ પર કરવામાં આવશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. ભારતીય રેલવે દેશની જીવનરેખા છે, જે તમામ વય જૂથોના મુસાફર તેમના ગંતવ્ય સ્થાન સુધી પહોંચવા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. રેલવેને ખાસ કરીને વરિષ્ઠ નાગરિકો મુસાફરી વધુ આરામદાયક અને સલામત બનાવવા માટે ઘણી સુવિધાઓ પૂરી પાડે છે. આ લેખમાં આપણે ભારતીય રેલવે દ્વારા વરિષ્ઠ નાગરિકો માટે કરવામાં આવેલી જોગવાઈઓ અને સંસદમાં તાજેતરમાં પૂછાયેલા પ્રશ્નોને આધારે ઉઠાવવામાં આવેલા મુદ્દાઓ ચર્ચા કરીશું. રાજ્યસભાના વરિષ્ઠ નાગરિકો માટે મુસાફરી સુવિધા અંગે પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા હતા. સાત ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રાજ્યસભાના સાંસદ સુસ્મિતા દેવ દ્વારા વરિષ્ઠ નાગરિકો માટે મુસાફરી સુવિધાઓ સંબંધિત પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. તેનો તેનો જે મહત્વ વધે છે કે વરિષ્ઠ નાગરિકો માટે મુસાફરી સરળ બનાવવા માટે સરકારે લીધેલા પગલાં. બીજું છે, બે હજાર વીસ સુધી અત્યાર સુધી ભારતીય રેલવે મુસાફરી કરનાર વરિષ્ઠ નાગરિકોની સંખ્યા, વરિષ્ઠ નાગરિકો આપવામાં આવેલી ભાડા છૂટની સંખ્યા અને કુલ ડિસ્કાઉન્ટ રકમ. ચોથું છે, તમામ વર્ગના મુસાફરો ખાસ કરીને વરિષ્ઠ નાગરિકો આપવામાં આવેલી કુલ ભાડા છૂટની રકમ બે હજાર વીસ અત્યાર સુધી. પાંચમું છે, શું વરિષ્ઠ નાગરિકો આપવામાં આવેલી ભાડા છૂટ બંધ કરવામાં આવી છે? જો હા, તો તે પાછળ કારણ શું છે? રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આપેલા જવાબના જણાવવામાં આવ્યું હતું કે વર્ષ બે હજાર વીસ એકવીસ ચોવીસ પચીસ ડિસેમ્બર ચોવીસ સુધી બે બે હજાર ત્રણસો સત્તાવન પોઈન્ટ આઠ કરોડ મુસાફરો રેલવે દ્વારા મુસાફરી કરી છે, જેમાં વરિષ્ઠ નાગરિકો પણ સમાવેશ થાય છે. વરિષ્ઠ નાગરિકો માટે મુસાફરી સુવિધા વધુ સુલભ બનાવવા માટે રેલવે અનેક પગલાં લીધા છે. વરિષ્ઠ નાગરિકો માટે રેલવે દ્વારા લેવામાં આવેલા પગલાં. ભારતીય રેલવે વરિષ્ઠ નાગરિકો મુસાફરી સરળ બનાવવા માટે નીચેના સુવિધા પૂરી પાડે છે. નીચેના નીચેલા બર્થની જોગવાઈઓ. વરિષ્ઠ નાગરિકો, પિસ્તાળીસ વર્ષની તેથી વધુ ઉંમરના મહિલાઓ અને ગર્ભવતી મહિલાઓ માટે નીચેલા બર્થની આપમેળે ફાળવણી સુવિધા ઉપલબ્ધ છે. બીજો છે ખાસ રિઝર્વેશન ક્વોટા. સ્લીપર ક્લાસના છ સાત, એસી ટાયરમાં ચાર પાંચ, એસી ટુ ટાયરમાં ત્રણ ચાર માટે લોથલ બર્થ ક્વોટા ફિક્સ રાખવામાં આવે છે. પ્રાથમિકતા આધારિત સીટ ફાળવણી. ટ્રેનમાં મુસાફરી દરમિયાન ખાલી થતી નીચેની સીટ વરિષ્ઠ નાગરિકો, દિવ્યાંગજન અને સગર્ભા સ્ત્રીઓની પ્રાથમિકતા આધાર આધાર ફાળવવામાં આવે છે. અસુરક્ષિત કોચમાં અલગ સીટ રિઝર્વેશન. ભારતીય રેલવે કેટલા જનરલ ક્લાસમાં ટોચના વરિષ્ઠ નાગરિકો ખાસ સીટો અનામત રાખે છે.
પાંચમું, રિઝર્વેશન કેન્દ્રો પર અલગ કાઉન્ટર. વરિષ્ઠ નાગરિકોની સુવિધા માટે વિવિધ રેલવે સ્ટેશન રિઝર્વેશન કેન્દ્રો પર ખાસ કાઉન્ટર પૂરો પાડવામાં આવે છે. બેટરી સંચાલિત વાહનો. વરિષ્ઠ નાગરિકો, અપંગ વ્યક્તિઓના, બીમાર મુસાફર, સર્પાઘાત સ્ત્રીઓને મૂળ રેલવે સ્ટેશનો પર બેટરી સંચાલિત વાહન પૂરા પાડવામાં આવે છે. વ્હીલચેરની સુવિધાઓ. વરિષ્ઠ નાગરિકો સુવિધા માટે રેલવે સ્ટેશન પર વ્હીલચેર પૂરી પાડવામાં આવે છે. Rail ramp, lift, escalator help booth. ઘણા રેલવે સ્ટેશન પર ramp, lift, escalator, sign board અને મે I help booth લગાવવામાં આવ્યા છે. વરિષ્ઠ નાગરિકો ભાડામાં છૂટછાટ મુદ્દો. ભારતીય રેલવે દ્વારા મુસાફર આર્થિક મુસાફરી પૂરી પાડવા માટે અનેક પગલાં લેવામાં આવેલા છે. વર્ષ બાવીસ ત્રેવીસમાં રેલવે પેસેન્જર ટિકિટ પર છપ્પન હજાર નવસો ત્રાણું કરોડ રૂપિયા સબસિડી આપી હતી, જે દરેક પેસેન્જર સરેરાશ સેતાલીસ ટકા કન્સેશન આપે છે. ઉદાહરણ તરીકે, જો ટિકિટ કિંમત સો રૂપિયા હોય તો મુસાફર ફક્ત ચોપન રૂપિયા આપવામાં આવે છે. જોકે કોરોના મહામારી દરમિયાન વરિષ્ઠ નાગરિકો માટે ભાડા પર ખાસ ડિસ્કાઉન્ટ બંધ કરવામાં આવ્યું હતું. હાલમાં રેલવે ફક્ત દિવ્યાંગજન, દર્દીઓ અને વિદ્યાર્થીઓ માટે ખાસ ભાડામાં છૂટછાટ આપી રહી છે. નિષ્કર્ષ: ભારતીય રેલવે વરિષ્ઠ નાગરિકો મુસાફરી આરામદાયક અને સલામત બનાવવા માટે સતત પ્રયત્નશીલ રહી છે. જોકે ભાડામાં છૂટછાટ અને શરૂ કરવાની સતત માગણી દૂર રહી રહી છે. વરિષ્ઠ નાગરિકો મુસાફરી વધુ આરામદાયક અને સુવિધાજનક બનાવવા માટે તેમની વિશેષ સુવિધાઓ વધુ વિસ્તાર કરવાની જરૂર છે. રેલવે પાસે પહેલાં પહેલાંથી ઉપલબ્ધ સુવિધાઓ વધુ અસરકારક રીતે અમલ કરવાનો પણ મહત્વપૂર્ણ છે. તો મિત્રો, આ હતી મારી. Thank you very much.